રાજકોટ જૂના માર્કેટિંગ યાર્ડમાં બારદાન લાગી ભીંસણ આગ. ફાયર બ્રિગેડની ટીમને જાણ થતાની સાથે ઘટના સ્થળે ચાર ગાડી પહોંચીને આગને લીધી કાબૂમાં. અહેવાલ સંજય પોપટ. રાજકોટ જૂના માર્કેટિંગ યાર્ડમાં બારદાન લાગી ભીંસણ આગ. ફાયર બ્રિગેડની ટીમને જાણ થતાની સાથે ઘટના સ્થળે ચાર ગાડી પહોંચીને આગને લીધી કાબૂમાં. અહેવાલ સંજય પોપટ.
મારું નામ સ્ટેશન ફાયર ઓફિસર આર એ જોબર.
આજે જૂના માર્કેટ યાર્ડમાં આગનો બનાવ બનેલ છે, શું કહેશો?
આ હાઈવે ઉપર જૂના માર્કેટ યાર્ડની અંદર નવા બારદાનના જથ્થાની અંદર આગ લાગી ગયેલ છે, જેમાં કોઠારિયા રોડ ફાયર સ્ટેશનથી, બેડીપરા ફાયર સ્ટેશનથી, રેલનગર ફાયર સ્ટેશનથી અને ઈઆરસી ફાયર સ્ટેશનથી ચારેય જગ્યાથી એક એક ફાયર ટેન્ડર લઈ ઘટના સ્થળ ઉપર આવી અને આગ બુઝાવેલ છે.
કોઈ જાનહાનિનો બનાવ?
કોઈ પણ જાતની જાનહાનિનો બનાવ નથી અને કોઈ પણ જાતની કોઈને ઈજા પણ થયેલી નથી. જે આ માલ છે તે સરકારી માલ છે અને કોઠારિયાનું ફાયર સ્ટેશનથી અમારા ફાયર ઓફિસર ભૂપતભાઈ, લીડિંગ ફાયરમેન અને ચારે ચાર સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળ ઉપર આવી સતત પાણી મારો ચલાવી અને આગ બુઝાવી નાખેલ છે. હાલ નોર્મલ સ્મોક ચાલુ છે, એના ઉપર સ્પ્રે મારી રહ્યા છે.